Radhe Radhe, વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. અને આજે આપણે જઈએ છીએ વાડી ઉપર, કારણ કે આજે વાડીએ વાવવાની છે મગફળી. મગફળીનું વાવેતર કરવું છે, તો આપણે વાડીએ જઈએ છીએ અને જોઈએ કે ત્યાં ટ્રેક્ટરવાળા ભાઈ આવ્યા છે કે નથી આવ્યા. ચલો ફટાફટ વાડીએ પહોંચી જઈએ. 2 કલાક વાટ જોવા પછી જો મગફળી વાવવા વાળો આવ્યો તો ખરો. ચલો જઈએ મગફળી વાવવા હવે. આને શું કહેવાય કોઈને ખબર પડે છે? કમેન્ટમાં કહેજો. આ જે દોરા છે એને શું કહેવાય? વાવેતર સમયે બાંધતા હોય છે ખેડૂતો. કમેન્ટમાં કહેજો જરૂર કે આને શું કહેવાય. ચલો આપણે પણ હવે પહોંચીએ. ચલો આપણે પણ ફટાફટ પહોંચી જઈએ ત્યાં, જ્યાં મગફળી વાવવાની છે. બધા વાટ જ જુએ છે ઓલરેડી. ચલો ફટાફટ જઈએ.
વાવેતર પહેલાં જો દીવા અગરબત્તી કરે છે, ભગવાનનું નામ લે છે અને જે મગફળીનું બીજ છે એની તૈયારીઓ કરે છે. નારિયેલ છે, કાજુ કરિયા છે, ચોકલેટ છે અને અગરબત્તીઓ કરવાનું કામ ચાલુ છે. અહીંયા જો આ બધું જે ખાતર અને બીજ છે એ મિક્સ કરે છે. આ પાવડર છે જેનાથી પાકમાં એટલે કે મગફળીમાં ઊંધઈ ના આવે અને અથવા તો જે જીવજંતુ છે એ હેરાન ન કરે અને સડે નહીં, એના માટે. ભાઈ છે નાનો, એ પૂજાપાઠ કરે છે. જો કેવી કેવી અલગ મલકની વાતો બધા કરે છે રહ્યા. આ સરખી રીતે મિક્સ કરી નાખવાનું, જેથી કરી અને જે અંદર દાણા છે મગફળીના એ ખરાબ ન થાય. એકદમ જો મિક્સ કરી દીધું છે અને આનાથી દાણા ખરાબ નહીં થાય. ઓર્ગેનિક ખાતર જ છે આ, એક પ્રકારની પાવડર ઓર્ગેનિક જ છે, ઊંધઈને એ બધું એને નડે નહીં એના માટે. ખેડૂતનો જીવ એટલે કે મગફળીનું વાવેતર, નવા વર્ષનું વાવેતર, ભગવાનનું નામ લે છે અને આ ઓટોમેટિક મશીનથી મગફળી વાવવાની છે. એટલે પહેલાં જે એની બે પાછળ દેખાય છે આ નાની નાની કોઠીઓ, અથવા તો જેને આપણે ખન્ના કહેતા હોઈએ છીએ, એ પહેલાં ભરી નાખશું અને વચ્ચેવાળામાં ખાતર નાખશું. પેલા ભાઈ છે એ ખાતર ખોલે છે રહ્યા છે. આ ભરાઈ જાય એટલે એના પછી ખાતરનો વારો. ચાલો હવે જો આ શ્રીફળ વધારીએ છીએ એટલે મુહૂર્ત સારું જાય. વાહ, સરસ મજાનું શ્રીફળ નીકળ્યું. જય શ્રી કૃષ્ણ. વાહ સરસ મજાનું નીકળ્યું હો શ્રીફળ. બાકી આ જો હવે પાયાનું ખાતર છે અને જે જમીનને કાર્બનની જરૂર હોય ને એ આ ખાતર પૂરી કરે છે. એવું કહેવાય કે જમીનને 5% કાર્બનની જરૂર પડે. કાર્બન તત્વો જે હોય જમીનના એ પૂરા કરવા માટે આ 100% ઓર્ગેનિક ખાતર છે. એ પાયામાં મગફળી સાથે વાવશું, જેથી કરી અને મગફળીને પૂરતા પોષક તત્વો મળી રહે. આ એના માટેની અલગ પેટી છે, એટલે બંને મગફળી અને ખાતર એકસાથે વવાતા જશે અને પોષક તત્વો પૂરતા મળી રહે અને બહુ સારી રીતે મગફળી છે એ ઉગી નીકળે એના માટે. આ જો આપણા જે ભાગીદાર છે એને હવે હરિદોરા બાંધીએ છીએ. જે દોરા દેખાડ્યા હતા ને તમને, એને હરિદોરા કહેવાય, એ હવે બાંધે છે. અને હવે જો આપણું આ ટ્રેક્ટર થાય છે ચાલુ અને ભગવાનનું નામ લઈ અને મુહૂર્ત કરીએ છીએ. જોઈએ હવે મગફળી કેવી વવાય છે અને એના પછી કેવો વરસાદ વરસે અને કેવી સારી મગફળી થાય છે એ તો હવે આગળ જતાં જોઈએ. આ જો ટ્રેક્ટરવાળા ભાઈએ ચાલુ કરી દીધો અને તમે જોજો એની જે ખેડ છે એ કેટલી જોરદાર હોય છે. એકદમ આમ નાકની દાંડીની જેમ એકદમ બધું જ સીધો સીધો ટ્રેક્ટર હાલે, ક્યાંય પણ આડો અવળો બિલકુલ પણ ના જાય. કેટલું સરસ મજાનું લાગે છે. આ જોઈ લો, આપણે બેસી ગયા છીએ ટ્રેક્ટર ઉપર અને પાછળ આપણા ભારાભાઈ છે એ બધું જોતા આવે છે કે બીજ બરાબર છે કે નથી જતું. જાય છે ને એકદમ સીધે સીધું, જોઈ લો જબરજસ્ત. અને આ જો મોદીના ફેન કેવા છે.
હવે મોદી સરકાર દ્વારા કિસાન અત્યારે કેટલા આગળ લાગુ કરે કિસાન કાણું કાણું અત્યારે મોદી.
લોનનું જડે છે તમે?
ફૂલ.
કોણ દે છે?
જે પણ માગીએ એ લોન મોદી દ્વારા મળતી.
ભાઈ ભાઈ.
સરકાર રહે તો મોદી શું દે.
જો હવે તમને દેખાડું કેવી લાગે છે લાઈનો, એકદમ જોરદાર, પાટિયા એકદમ સીધા છે ને. અને આ આપણું જો તબેલો, આ ગાયો એકદમ મસ્ત ત્યાં બેઠી છે અને એનામાંથી જે આપણે ગૌમૂત્રની જરૂર પડે એની કુંડી પણ બારે લગાવી છે, એટલે એ પણ ભરાતું આવે. અને આપણું નમાણ છે.
ચાલો હવે જઈએ છીએ ગામમાં, કેટલીક વસ્તુઓ લેવાની છે. બપોરે જમણવાર વાડીએ રાખેલો છે, તો જઈએ ગામમાં, સેવ બુદ્ધિ ને કેરીનું રસ, છાશ, દહીં એવું બધું લઈ આવીએ. અને ભાઈઓ બધા છે એ ખારી ભાત બનાવે છે, એટલે મગફળી વાવી અને આવું કંઈક વાવેતર કરીએ છીએ. ચલો જઈએ છીએ ગામ.
બાકીનું સામાન આવી ગયું. જો ખારી ભાત એકદમ તૈયાર જ છે. હવે થોડી વારમાં જમણવાર થશે ચાલુ. આ બધા પપ્પાને બધા ભાગીદારો ને કામ કરવાવાળા અને બધા ભાઈઓને જો પહોંચી આવ્યા છે અને જમણવાર ચાલુ છે. આ પીરસવાવાળા જો છુપાઈ છુપાઈને ખાય છે રે અને શરમાય પણ છે. આ જો આપણી વાડીનું ચારો ગાયો ભેંસો માટે 3 એકરમાં છે. બાજરી છે, જવાર છે અને નેપિયર જેને ખડ આપણે કહીએ છીએ, ચાઇનીઝ ખડ, એ પણ વાવ્યું છે. કેટલું સરસ મજાનું લાગે છે. જલસા, ઢોરાને જલસા થવા જોઈએ. બિચારા અબોલ જીવ છે એ ભૂખ્યા ના રહેવા જોઈએ બિલકુલ પણ. હવે તમને દેખાડવું કેવું વાવેતર થયું, જોઈ લો, એકદમ સરસ મજાનું વાવેતર થઈ ગયું છે. ધોરિયા પણ નાખી દીધા છે અને બસ વાવેતર થઈ ગયું હવે રેડી.
અને સૂર્યએ કરી નાખી, બધું થઈ ગયું. હવે આપણે જઈએ, ફરી મળીશું નવા બ્લોગમાં. Radhe Radhe. વાવેતર જોરદાર થયું છે ને?